આજરોજ તળાજામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ સંમેલન તળાજામાં આવેલ પટેલ સમાજની વાડી ખાતે યોજાયું હતું, જેમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ તથા અંબિકા આશ્રમના રમજુ બાપુ તેમજ તળાજાના આશુતોષ અન્ન ક્ષેત્રના સ્થાપક એવા ભારદ્વાજ બાપુ ગોસ્વામી સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો પણ હાજર રહ્યા હતા. જુઓ.
માતાઓ, બહેનો, વડીલોને નમ્ર વિનંતી કે અહીંથી જે સૂચના આપવામાં આવે ને એનું ખાસ પાલન કરજો, કારણ કે એક સંગઠનની મર્યાદા હોય છે, એક સંગઠનની પદ્ધતિ હોય છે. તો સૌ પ્રથમ દરેક પોતપોતાના ફોન સાયલન્ટ કરી નાખે મહેરબાની કરીને, કારણ કે વક્તવ્ય કોઈ વક્તાનું ચાલુ હોય અને તમારી રિંગ વાગે એટલે બોલવાવાળા વક્તા હોય બધું ભૂલી જતા હોય છે અને બધાનું ધ્યાન ત્યાં જાય છે. આવું ન થાય માટે ફરી ફરી એકવાર કહી દઉં કે દરેક
આશાય દીપો જ્યોતિ નમોસ્તુતે. દીપો જ્યોતિ પરબ્રહ્મ, દીપો જ્યોતિ જનાર્દન, દીપો હર્તુ મે પાપમ શુભમ દીપમ નમોસ્તુતે. ઓમ અસ્તો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુમાં અમૃતગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ફરી એકવાર જય જય શ્રી રામ. બજરંગ દળનો કાર્યક્રમ હોય ત્યારે જય ઘોષ માટે તૈયાર જ રહેવાનું. હલો બજરંગીઓ, ભારત માતા કી, ભારત માતા કી, હર હર મહાદેવ. देश की रक्षा कौन करेगा? धर्म की रक्षा कौन करेगा? ભારત માતા કી, ભારત માતા કી. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય ગૌ માતા, જય જય ગૌ માતા.
આ સાઈડમાં છે, થોડાક આપણે આગળ આવો એટલે પાછળથી જગ્યા થોડી થઈ જાય. આ સાઈડ થોડાક નમ્ર વિનંતી કે.
થોડીક ઝડપ કરશું ને આપણે બધા નીચે બેસી જઈએ. આપણો કાર્યક્રમ આપણે ઝડપથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. જેમને બેસવાની તકલીફ હોય તો આ બાજુ ખુરશી છે, ખુરશી ઉપર બેસી શકે. કોઈને કમરની પગની કોઈને તકલીફ હોય તો આ બાજુ ખુરશી લઈને બેસી શકે. તો અહીં
યં વેદિકા મંત્રદૃશઃ પુરાણા ઇન્દ્રં યમમાતરિશ્વાનમાહુ વેદાંતિનો નિર્વચનીય.
આપણા કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ તો આપણી જે પદ્ધતિ મુજબ સૌપ્રથમ આપણે આપણી આચાર પદ્ધતિ કરશું, ત્યારબાદ શરૂઆત કરશું. તો હું નિલેશભાઈને વિનંતી કરું કે આચાર પદ્ધતિથી આપણી બેઠકની શુભ શરૂઆત કરાવે.
સનિષ્ઠ કાર્યકરો અને બજરંગ દળના સર્વ યુવાનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની અંદર હિન્દુ સનાતન ધર્મ ઉજાગર થાય, વિશ્વ હિન્દુ પરિષદ સનાતન ધર્મ, હિન્દુ ધર્મને બચાવવા માટે જે કાર્ય કરી રહી છે, બજરંગ દળ જે આક્રમણકારીઓ છે યા તો જે ધર્મ તોડવા માટે પ્રયત્ન કરી એની સામે જે સંરક્ષણ કરી રહી છે, આ સર્વ ભેગા થઈ સર્વ યુવાનોએ આજે ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમની અંદર ભાગ લીધો અને ઓર બધા જોડાય અને હિન્દુ સનાતન ધર્મનું રક્ષણ થાય એના માટે આ વિશ્વ હિન્દુ પરિષદના આજે સાઠ વર્ષ પૂર્ણ થયા નિમિત્તે ષષ્ઠી પૂર્ણ વર્ષ ઉજવાણો. અસ્તુ, જય ગૌ માતા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.